નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. આજનો એક નજારો અને એ પણ ભાઈ અદ્ભુત હો, જેની ગ્રીનરી, એની કલર, એની ફૂટાણ અને છોડની જે જાડાઈ અને મજબૂતાઈ નીચેથી જોશું મિત્રો, એક સુપર પ્લોટ છે જેને કહેવામાં આવે રાયડાનો પ્લોટ, જે કહેવામાં આવે સરસવ, જે સરસવનું તેલ આપણે હંમેશને માટે રસોઈની અંદર ઉપયોગ કરતા હોય એવો આ રાયડો આજે ખરડા ગામની અંદર લહેરાઈ રહ્યો છે. તો ચાલો મળીએ એવા ખેડૂત મિત્રને કે આટલો બધો સુંદર મજાનો પ્લોટ અને આટલી બધી છોડની જાડાઈ, કુણપ અને પત્તાની સાઇઝ આજે મિત્રો આપણે જોશું તો એને કેવી રીતે આ મલ્ટીપ્લાય ટેકનિકને યુઝ કરી અને આજે આ પ્લોટને તૈયાર કરેલો છે મિત્રો. તો ચાલો મળીએ એવા ખેડૂત મિત્રને. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
નમસ્કાર નમસ્કાર.
શું નામ છે તમારું?
વિરજા રમેશભાઈ કરશનભાઈ ખરેડા, તાલુકો મોરબી, જિલ્લો મોરબી.
રાઈટ. રમેશભાઈ, આજે પ્લોટ છે તમારો, બરોબર ને? શેનો છે?
રાયડાનો.
રાયડાનો. આજે નીચેથી થડની જાડાઈ એક નહીં પણ બધાય છોડની અંદર મિત્રો આપણે જોઈ શકીએ છીએ અને પત્તાની ગ્રીનરી અને પત્તાની જાડાઈ, બરોબર ને રમેશભાઈ?
હા.
આટલું બધું સારું થવાનું કારણ શું છે?
આમાં મલ્ટીપ્લાય વાપર્યું હતું.
હા હા.
કપામાં બે વાર આપ્યું હતું.
કપાસ આની પહેલાં હતો ત્યારે બે વખત.
આના પહેલા કપાસ હતો, કપાસમાં બે વાર આપ્યું.
હા હા.
અને રાયડામાં અત્યારે પાયામાં આપ્યું અને પિયતમાં આપ્યું.
બે વખત રાયડાની અંદર આવી ગયું અને અત્યારે ત્રીજી વખત પીવડાવવા માટે આ બોક્સ તમે લીધું, બરોબર ને?
બે આપી ગયું છે. હા, ત્રીજા માટે પીવણ. હા હા.
તો શું લાગે છે મલ્ટીપ્લાય ટેકનિકથી આપણને શું ફાયદા થાય રાયડાના પ્લોટની અંદર?
રાયડા પ્લોટમાં તો પેલા જો ને થડની મજા આવી, જો તમે જાડાઈ.
હા, આ થડની જે જાડાઈ છે એ આપણે મિત્રો હું તમને નીચેથી થડથી બતાવું.
હા
જુઓ તમે, જે ડાળી રહી એ નીચેથી ફૂટે, બરોબર ને?
હા.
ફૂટમાં ફૂટ, ફૂટમાં ફૂટ લેતી જાય અને ગ્રીનરી કેવી કહેવાય?
ગ્રીન અને વાત જ જવા દો એને પત્તા જોવો એને તમારે.
એવું નથી ને, એવું નથી ને કે આપણે એક જ છોડની વાત કરીએ, એવું નથી ને?
નહીં નહીં, લાગે ગમે ત્યાં જોવો તમારે.
લાગેટ છોડ એવા હે, બરોબર ને?
હા હા.
અને આ કયા ગામનો પ્લોટ છે? ખરેડા ગામનો.
ખરેડા ગામ. હા
દરેક લોકોને, ખરેડા ગામના દરેક લોકોને રમેશભાઈ એટલે કે ભાણાભાઈના નામથી ઓળખે, બરોબર ને?
હા.
તો ભાણાભાઈનો પ્લોટ દરેક લોકોને જેને પણ જોવો હોય તે આ રાયડાનો પ્લોટ જોઈ શકે છે. બે વખત મલ્ટીપ્લાય બે સિઝનમાં આવી ગયું છે અને બે વખત રાયડામાં આવ્યું અને ત્રીજી વખત આપવાના છો, બરોબર ને?
આપેલું હે. હા.
તો શું લાગે છે બધા ખેડૂત મિત્રોને આ યુઝ કરાય ખરું?
એક એક ખેડૂત યુઝ કરવા જેવું હે.
આજે તમારા ગામની અંદર કેટલા ખેડૂત મિત્રોને તમે આ રાયડામાં અથવા તમે તમારા ગામની અંદર કેટલા ખેડૂત મિત્રોને મલ્ટીપ્લાય ટેકનિક આપી ચૂક્યા છો?
હું આપી 82 માણસોને આપી રહી, 82 ટેક.
82 લોકો તમારા જ ગામમાં, અને બધાના રિઝલ્ટ કેવા છે?
હા હા હા. 101% રિઝલ્ટ છે બધાયનું એમ.
બધા ખુશ થાય ખરા?
ભલે સલાહ છે અત્યારે.
કયા કયા પાકમાં વાપરે છે ગામના લોકો?
બધા એમાં જીરુમાં છે, લસણમાં, ડુંગળીમાં, કોઈ પણ બધે એક એક પાકમાં અત્યારે વાપરેલું, શિયાળુ સિઝનના પાકમાં બધાયમાં એમ.
હા હા. ટોટલી પાકમાં, શિયાળુ ટોટલી પાકમાં બધા ખેડૂત મિત્રોએ વાપરેલું છે, બરોબર ને? એવા જ એમના પાડોશી પણ આપણી સાથે છે. શું નામ છે ભાઈ તમારું?
અરવિંદભાઈ.
કયું ગામ તમારું?
વાંકરા.
તમારું વાંકડા, અને પાડોશી છો, બરોબર ને?
હા, પારોસી હો.
તમે મલ્ટીપ્લાય વાપરો છો?
હા, આપણે વાપરેલું.
કયા પાકમાં વાપરેલું?
કપાસમાં બે વાર વાપરેલું હતું.
હા હા.
અત્યારે ઘઉંમાં નાખેલું છે.
રિઝલ્ટમાં કેવું લાગે?
સારું છે.
અને અત્યારે આ રાયડો જોતા તમને શું નવીન લાગ્યું? છોડની જાડાઈ, ફૂટાન, કલર કાંઈ ઘટે?
બહુ રાઈડનું પ્લોટિંગ બહુ સારું.
બાજુમાં જ છે રાયડો, બરોબર ને? આપણે કેવો જોયો એ હાવ સિંગલ હે, અને આ જોતા કેવું લાગે એ તમારા ગામનાનો હે ને, અને આ ખરડાનો, બે સીમ અડીને જ આવે, બરોબર ને?
હા, એ અમારા વાંકાવાળાનું છે.
મારા કરતા 2 દિવસ વહેલો હઈ.
એ વહેલો વાવેતર હે અને લાગે એ પાછળ હોય એવું લાગે.
પાછળ હોય એવું લાગે.
તો કહેવાનો મતલબ મલ્ટીપ્લાય ટેકનિક અરવિંદભાઈ બધા લોકોને યુઝ કરે ને, તમારા વાકડા ગામના બધા લોકોને, અને જેને આ પ્લોટ જોવો એ રમેશભાઈનો જોઈ શકે, બરોબર ને?
હા, કરવા જેવું.
જો આ હતા અરવિંદભાઈ, એ પણ આપણી સાથે આજે રાયડાનો પ્લોટ નિહાળવા માટે આપણી સાથે હાજર હતા. એવા જ સાથી મિત્ર પણ બીજા વ્યક્તિ પણ આપણી સાથે છે, એ પણ વાકડા ગામના વતની છે. શું નામ છે સાહેબ તમારું?
દિનેશભાઈ.
દિનેશભાઈ, આજે તમારા ગામનો સીમાડો છે વાંકડા અને ખરડાનો, સીમાડામાં આપણે હેંટી ગયા ને?
વાંકડા અને ખરેડાનો સીમાડો છે અને બે જગ્યાએ આપણે મલ્ટીપ્લાય આપેલું જ છે.
હા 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 હા
બે ખેડૂત એ સાથે જ છે અને એનો રાયડો આજ જોઈ અદ્ભુત નજારામાં છે.
હા હા. શું શું ફાયદા હે સાહેબ તમારા?
જબરજસ્ત નીચેથી ડાળીઓનો એટલો ફેલાવો છે, દરેક છોડ છે, એકો એક એક જ ધારો આખા ખેતરની અંદર પ્લોટ છે અને ફ્લાવરિંગ તો અદ્ભુત, અતિશય ફ્લાવરિંગ અને જોરદાર આ પ્લોટિંગનું છે.
હે હા, દરેક છોડ એટલી બધી જાડાઈ, કાંઈ ન ઘટે, બરોબર ને? હા હા, રાઈટ. હા હા,
કારણ કે એને ચોમાસામાં કપાસમાં ઉપયોગ કર્યો હતો, એની આ પડાની અંદર બીજી વાર આ રાયડામાં ઉપયોગ કરેલો છે.
હમ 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 હમ. શું લાગે, આપણે જગ જીતી ગયા ને આપણા જ ગામનું, બરોબર?
આમાં જગ જીતી જ જાય ને, આપણે જોરદાર, એમાં કાંઈ ઘટે નહીં.
જ્યારે આપણા ગામના ખેડૂતો ખુશ થતા હોય ત્યારે એનો આનંદ અપાર હોય.
અપાર હોય છે. જે આપણે બધા બધા ખેડૂતને સજેશન કરી છે કે મલ્ટીપ્લાયનો ઉપયોગ કરો, આપણી જમીનનો સુધારો આવે, બીજા નંબરમાં ઉત્પાદન વધે છે.
રાઈટ રાઈટ. અને જેમ જેમ વધારે વપરાય, આ બીજો પાક છે રમેશભાઈનો.
જેમ વધારે વપરાશ થાય એમ હરવે હરવે આપણા જે રાસાયણિક છે ધીમું પડે, જમીનને ફળદ્રુપતા વધી જાય.
હમ રાઈટ. અને ઓર્ગેનિક તરફ જઈ શકાય.
સતત 4 વર્ષ થયા, 4 વર્ષ એક જ ધારું એક જ જગ્યા ઉપર વપરાવામાં આવે તો એની અંદર રસાયણની હાવ જરૂર નથી પડતી, એવી જમીન ફળદ્રુપ બને છે.
હમ રાઈટ. સરસ.
એ અમે રૂબરૂ દાખલા જોયેલા છે.
જો મિત્રો, આ હતા દિનેશ સર, ખેતીની એક ટૂંકી માહિતી આપી અને એવા જ સાથી મિત્ર રમેશભાઈ ખરડાના વતની છે અને 82 લોકોને એના ગામની અંદર મલ્ટીપ્લાય ટેકનિક સાથે ઓર્ગેનિક તરફ આગળ વધે એવું એનો એક પ્રયાસ છે, એની જોરદાર મહેનત છે મિત્રો.
અને અરવિંદભાઈ, આ પહેલેથી આ અરવિંદભાઈ કહેતા હતા ઉગતા વહેતા જ કે રાયડાની ઉગા નીકળી હતી એક, એટલે આ જો બાજુમાં છે, નીકળતા રસ્તામાં છે અમારે.
તો હા હા હા, સાચી વાત ને અરવિંદભાઈ?
શરૂઆત તો એવી હતી નકર એવું થવાની એમ.
કારણ કે આમાં આપણે કપાસની અંદર આપેલું હતું અને એની જે ગ્રીનરી અને ફૂટાણ જે આપણે જોયું જ અત્યારે, એક છોડની જો લાગેલ છોડ જોઈ, પત્તાની સાઇઝ, છોડની જાડાઈ, થડની જાડાઈ, આટલો બધો મજબૂત રાયડો કદાચ આપણા ગામમાં કોઈ પણ વ્યક્તિનો નહીં હોય.
હા, એનો પાવર હતો.
એનું કારણ છે મલ્ટીપ્લાય ટેકનિકની તાકાત જ એટલી છે અને ધીરે ધીરે ઓર્ગેનિક તરફ બધા ખેડૂત જઈ શકે એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટના એક બ્રાન્ચ ઓફિસર તરીકે, ગુજરાત બ્રાન્ચ ઓફિસર તરીકે આપ સૌ દર્શક મિત્રોનું અમે અમારા પેજની અંદર આપ દરેક લોકોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. ખેતીની અંદર ખૂબ આગળ વધો એવી આશા સાથે જય હિન્દ, જય ભારત.